ફ્રેન્ડશીપ ડેની પૂર્વ સંધ્યાએ બે મિત્રોએ ઝેરી દવા પીધા બાદ બ્રિજ પરથી તાપી નદીમાં છલાંગ લગાવી દીધી હતી, જેને પગલે રાહદારીઓ એકઠા થઈ ગયા હતા. નદીમાં પાણી ઓછા પ્રમાણમાં હોવાથી જમીન પર પટકાયા હતા.
ફ્રેન્ડશીપ ડેની પૂર્વ સંધ્યાએ પ્રકાશમાં આવેલ આપઘાતનો પ્રયાસ ચર્ચાનો વિષય બન્યો છે. મૂળ મહારાષ્ટ્રમાં જલગાંવનો વતની અને હાલ ડિંડોલી વિસ્તારમાં આવેલ રુદ્ર રેસિડેન્સીમાં રહેતા ચોવીસ વર્ષીય કૌસ્તુભ વિકાસ બાવને ઓનલાઈન એમાં ડિલિવર બોયનું કામ કરી માતા પિતા અને બે બહેન સહિતના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી કામ ધંધો યોગ્ય ચાલતો ન હોય કૌસ્તુભના પિતા વતનમાં બ્રેડ વેચવાનું કામ કરે છે. કૌસ્તુભ અને ડિંડોલીમાં શિવ હીરાનગરમાં રહેતા સમીર રાજુ મહંતો વચ્ચે વર્ષોથી મિત્રતા હતી. કૌસ્તુભને છેલ્લા ઘણા સમયથી કામ ધંધો યોગ્ય નહીં ચાલતા તણાવમાં રહેતો હતો. ઉપરાંત સમીર ધોરણ દસમાં નાપાસ થયો હતો, જેથી ફરી પરીક્ષા આપવાનો હતો, જેને લઈ તણાવમાં રહેતો હતો. બંને મિત્ર તણાવ અંગેની વાતચીત પગલે એકબીજા સાથે વાત કરતા હતા. ગતરોજ શુક્રવારે કૌસ્તુભ અને સમીરે મોતને વહાલું કરવાનો નિર્ણય લીધો, જે અંતર્ગત બંને ગતરોજ સાંજે રાંદેર ચંદ્રશેખર આઝાદ બ્રિજ પર પહોંચી બંને પહેલા ઝેરી દવા પી લીધી અને બ્રિજ ઉપરથી તાપી નદીમાં ઝંપલાવ્યું હતું, પરંતુ પાણીની જગ્યાએ બંને જમીનના ભાગ ઉપર પટકાયા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને બંનેને બહાર કાઢી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જે હાલ બંનેની સારવાર ચાલી રહી હતી. દરમિયાન આજે સવારે કૌસ્તુભનું મોત નીપજ્યું હતું. પરિવારના એકના એક દીકરાએ અચાનક આપઘાતનું પગલું ભરી લેતા શોકનો માહોલ છવાઈ ગયો હતો. આજે શહેરભરમાં મિત્રો ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ ડિંડોલીમાં રહેતા બે મિત્ર આ ફ્રેન્ડશીપ ડેની ઉજવણી નહીં કરી શકે, કારણ કે આ મિત્રોએ વિવિધ કારણોસર કંટાળી જઈ મોતને વહાલું કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ બંને મિત્રના નિર્ણય વિધાતાને મંજૂર નહોતા. ઝેરી દવા પી લીધી અને નદીમાં ઝંપલાવ્યા બાદ બચી ગયા, પણ આજે ફ્રેન્ડશીપ ડેના દિવસે જ એ મિત્રોની જોડી તૂટી ગઈ છે. સમીરના પિતા રાજુભાઈનું વર્ષ બે હજાર ઓગણીસમાં આકસ્મિક મોત થયું હતું. ત્યારબાદ માતા અને એક બહેન સહિતના પરિવારની સ્થિતિ ગંભીર બની હતી. સમીર ધોરણ દસની પરીક્ષામાં નાપાસ થતા આગામી વર્ષમાં પરીક્ષા આપવાની તૈયારી કરી રહ્યો હતો, જેને લઈને તણાવમાં હતો અને મિત્ર સાથે મોત વહાલું કરવાનો નિર્ણય કર્યો. જો કે હાલ સમીરની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.